બનાસકાંઠાના જંગલ વિસ્તારમાં અવારનવાર આગ લાગવાના બનાવો સામે આવતા હોય છે. દાંતા નજીક જંગલ વિસ્તાર આવેલો છે અને જંગલમાં આગ લાગવાના બનાવો બનેલા છે, પરંતુ દાંતા નજીક કાંસા વિસ્તારમાં જંગલમાં ભૂતકાળમાં આગની ઘટના પર વિવાદ સર્જાયો છે. વિવાદમાં ગ્રામજનોના આક્ષેપ છે કે જંગલ ખાતા દ્વારા જ આગ લગાવવામાં આવી હતી. ગામ લોકોએ વન સંરક્ષણ અધિકારી પાલનપુરને રજૂઆત કરી છે અને તપાસ કરવાની માંગ કરી છે. દાંતા નજીક કાંસા ગામમાં ડુંગરપુરી મહારાજની ધૂણીની બાજુમાં આવેલા જંગલ વિસ્તારમાં ડિસેમ્બરમાં આગ લાગી હોવાની ઘટના બની હતી. જંગલ ખાતા દ્વારા કયા કારણોસર આગ લગાવવામાં આવી હતી તેની તપાસ કરવાની માંગ કરી છે. આ રજૂઆતને ધ્યાને નહીં લેવામાં આવે તો ઉગ્ર આંદોલન અને રેલી કરવાની ચીમકી ઉચ્ચારી હતી. આ વિસ્તારમાં વધુ વૃક્ષો હોવાથી ખૂબ સારા પ્રમાણમાં વરસાદ થતો હતો અને પશુ પક્ષીઓને પણ સહારો મળતો હોવાની રજૂઆત કરી હતી. તંત્ર દ્વારા કયા કારણોસર જંગલ બાળવામાં આવ્યું તેનો ખુલાસો કરવા માંગ કરી રહ્યા છે સ્થાનિક ગ્રામજનો. વન સંરક્ષણ અધિકારી બનાસકાંઠા, મુખ્યમંત્રી, જિલ્લા કલેક્ટર, નાયબ વન સંરક્ષક અને નાયબ સંરક્ષકને રજૂઆત કરવામાં આવી છે.